Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ES 118 ભાગ 3 એકમ 11માં આપણે શૈક્ષણિક દ્રશ્ય શ્રાવ્ય સાધનો વિશે અગાઉ વાત કરી હતી. એમાં આપણે આગળ દ્રશ્ય શ્રાવ્ય સાધનો વિશે જોઈએ તો આપણે એકમ 11માં સાધનોની ઉપયોગિતા, તેનું મહત્ત્વ, દ્રશ્ય શ્રાવ્ય સાધનો કયા કયા છે, તેના ફાયદા અને વિવિધ દ્રશ્ય શ્રાવ્ય સાધનો વિશે આપણે એકમ 11માં વાત કરીશું. જેમાં આપણે અગાઉના જે વ્યાખ્યાન હતું એમાં આપણે પ્રસ્તાવના, ઉદ્દેશો, દ્રશ્ય શ્રાવ્ય સાધનોની ઉપયોગિતા, મહત્ત્વની વાત કરી હતી. 11.4માં આપણે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું શિક્ષણ કાર્યમાં શું મહત્ત્વ છે એ વિશે ચર્ચા કરી હતી. તો પ્રાચીન કાળમાં પણ આપણને આવા સાધનો મર્યાદિત પ્રમાણમાં ઉપલબ્ધ હતા. આજના યુગમાં શૈક્ષણિક સાધનો ખૂબ વ્યાપક પ્રમાણમાં આપણને વિષય વસ્તુને ધ્યાને લઈ અને ઘણા બધા સાધનો આપણને શૈક્ષણિક કાર્ય માટે મળી રહેતા હોય છે. સામાન્ય રીતે શાળાઓમાં લખવું, વાંચવું અને ગણવું એમ 3Rની જે થિયરી છે કે જે એની તાલીમ છે, ટ્રેનિંગ છે, એ પ્રમાણે રીડિંગ, રાઇટિંગ અને એરેથમેટિક એમ ત્રણ પ્રકારની આ જે ટ્રેનિંગ છે એ શિક્ષણ માટે ખૂબ જ ઉપયોગી અને શિક્ષક માટે અને વિદ્યાર્થી માટે પણ તે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જ્ઞાનનું ક્ષેત્ર આજે ખૂબ વિશાળ બન્યું છે. ટેકનિકલ ઉપયોગો સાથે પણ સાધનોનો ઉપયોગ આપણે સારી રીતે કરી શકીએ છીએ. તેના લીધે દેશ પ્રદેશના તેમજ દેશ પ્રદેશની શૈક્ષણિક સંસ્થાઓ સાથે પણ આપણે ખૂબ સારો એવો સુમેળ બેસાડી શકીએ છીએ. એનું કારણ એ ટેકનિકલ બાબતો છે. ત્યારબાદ આજે બાળકો માટે શૈક્ષણિક સાધનો ખૂબ જ બહોળા પ્રમાણમાં આપણને ઉપલબ્ધ છે, જેનો ઉપયોગ શિક્ષકો એ શાળામાં ખૂબ સારી રીતે કરી અને શૈક્ષણિક કાર્યને સરળ બનાવી શકાય છે. શૈક્ષણિક સાધનના મહત્ત્વમાં આપણે કેટલાક ઉદાહરણો જોયા, ઉદાહરણોની વાત કરી અને કઈ રીતે વિદ્યાર્થીઓને આપણે ઉદાહરણ આપી અને એને સમજાવી શકીએ. શૈક્ષણિક કાર્ય એનું અઘરું હોય તેને આપણે ખૂબ જ સરળતા તરફ લઈ જઈએ તે માટે આપણે શૈક્ષણિક સાધનોનો, એટલે કે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો શિક્ષણ કાર્યમાં ખૂબ જ ભરપૂર ઉપયોગ કરવાથી આપણે શિક્ષણ કાર્યને ખૂબ જ રસપ્રદ બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે એના મહત્ત્વ વિશે, ત્યારબાદ આપણે કેવા કેવા પ્રકારના દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું શૈક્ષણિક બાબતોમાં આપણે ઉપયોગ કરીએ છીએ. તો અગાઉ આપણે શ્રાવ્ય સાધનો વિશે વાત કરી હતી. એમાં શ્રાવ્ય સાધનોમાં ગ્રામોફોન, રેડિયો, ટેપ રેકોર્ડ. આ જે શ્રાવ્ય સાધનો છે એ આપણે શાળામાં જે વિષય વસ્તુ આપણે ભણાવવાનું હોય છે એ વર્ગખંડમાં જઈ અને તેનું રેકોર્ડિંગ સંભળાવીએ. રેકોર્ડિંગમાં આપણે વાર્તાઓ લઈએ, નાટક લઈએ, સંવાદ લઈએ, એવી રીતે ગ્રામોફોન, રેડિયો, ટેપ રેકોર્ડમાં આપણે એને સંગ્રહ કરી અને વર્ગખંડમાં વિદ્યાર્થીઓને સંભળાવી અને સમજાવી શકીએ. ત્યારબાદ તેઓને પ્રશ્નોત્તરી કરી અને કેટલું સમજ્યા છે એ વિશે આપણે એનું મૂલ્યાંકન પણ કરી શકીએ છીએ. તો આ થયા એ શ્રાવ્ય સાધનો. શ્રાવ્ય સાધનોમાં આપણે માઇક્રોફોનનો ઉપયોગ કરીએ છીએ, ટેપ રેકોર્ડનો ઉપયોગ કરીએ છીએ, રેડિયોનો ઉપયોગ કરીએ છીએ. તો આ રહ્યા શ્રાવ્ય સાધનોથી આપણે શૈક્ષણિક કાર્યને ખૂબ જ સરળ અને સારી રીતે સમજી શકાય, વિદ્યાર્થીઓ એમાં રસ લેતા થાય એવા પ્રકારના આ શ્રાવ્ય સાધનોનો આપણે શૈક્ષણિક કાર્યમાં ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ છે દ્રશ્ય સાધનો. દ્રશ્ય સાધનોમાં ચલચિત્રો, ફિલ્મ સ્ટ્રીપ, પ્રોજેક્ટર, સ્લાઇડો, ચિત્રો, ફોટોગ્રાફ્સ, નકશા, સમયરેખાઓ, મોડેલ. પાટિયા પર પણ આપણે એને આકૃતિ દોરી કે તો ચિત્ર દોરી અને આપણે સમજાવી શકીએ છીએ. તો આ અલગ અલગ પ્રકારના દ્રશ્ય સાધનો છે જે વિદ્યાર્થીઓ વર્ગખંડમાં પ્રત્યક્ષ એને નિહાળી શકે છે અને એને જોઈ શકે છે, તેના વિશે સમજી શકે છે. વિષય વસ્તુને ધ્યાને લઈ અને તેને અનુરૂપ આપણે કોઈ ચલચિત્ર બતાવી શકીએ છીએ, પ્રોજેક્ટર પર ચિત્રો દોરી અને પ્રોજેક્ટર દ્વારા એને સમજાવી શકીએ છીએ. કારણ કે કાળા પાટિયા પર આપણે જ્યારે ચિત્ર દોરીએ તો એમાં સમય વધુ જતો હોવાથી આપણે એ જ ચિત્રોને પ્રોજેક્ટર પર બતાવી અને સારી રીતે એને સમજાવી શકીએ છીએ અને વિદ્યાર્થીઓ એ ખૂબ સારી રીતે નિહાળી અને સમજવાનો પ્રયત્ન કરે છે. તો આ બધા જે દ્રશ્ય સાધનો છે એ સાધનોથી શૈક્ષણિક કાર્ય ખૂબ જ સરળ અને સુગમ રીતે વિદ્યાર્થીઓને આપણે સમજાવી શકીએ છીએ. તેનાથી વિદ્યાર્થીઓ એમાં ખૂબ જ સારી રીતે રસ લેતા થાય છે. તો અહીંયા આપણે વિવિધ પ્રકારના વિષય વસ્તુને સમજાવવા માટે આપણે પ્રવાસ પર્યટનો કરીએ છીએ, તેમજ નાટક દ્વારા પણ એ આપણે સમજાવી શકીએ છીએ. જ્યારે વર્તમાનપત્ર અને સામાયિકોમાં પણ દ્રશ્ય શ્રાવ્ય પ્રયુક્તિનો પ્રકાર અને તેનો અલગ અલગ રીતે ઉલ્લેખ કરવામાં આવે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનો શિક્ષકને પ્રત્યક્ષ વર્ગ શિક્ષણ કાર્યમાં ઘણી રીતે મદદરૂપ થાય છે અને તેનાથી વિષય વસ્તુ ખૂબ જ સરળ બનાવી શકાય છે. આમ છતાં પણ સાધનોની કેટલીક મર્યાદાઓ પણ રહેલી હોય છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો અત્યંત ઉપયોગ હોવા છતાં શિક્ષકો માટે પુસ્તકનું સ્થાન એ સાધનો લઈ શકતા નથી, એ પણ એટલું સાચું છે. સાધનો દ્વારા શીખવાની જે પ્રક્રિયા છે એ ચોક્કસ રીતે સરળ અને સુગમ છે. એ આપણે સમજી શકીએ છીએ કે વિદ્યાર્થીઓને સમજવા માટે સાધનોનો ઉપયોગ ખૂબ જ સારી રીતે કરવામાં આવે તો ચોક્કસ રીતે એ લાંબા સમય સુધી વિદ્યાર્થીઓના માનસ ઉપર એ રહે છે અને યાદ રાખી શકે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનોને ઉચિત સમયે ઉચિત સ્થાને યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો તે અસરકારક સાબિત થાય છે, અન્યથા તે અસરકારક રહેતું નથી. દ્રશ્ય શ્રાવ્ય સાધનો શિક્ષણ કાર્યની પ્રવૃત્તિ હોય, માત્ર સાધનો જ છે, સાધ્ય નથી. એટલે કે સાધનો ફક્ત સાધનોનું જ કાર્ય કરે છે, પ્રક્રિયા કરે છે, તો એને આપણે સાધ્ય તરીકે ઉપયોગ કરી શકતા નથી. એટલે કે શિક્ષકો જે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરાવે છે એ પ્રમાણે પુસ્તકોનું સ્થાન એ સાધનો લઈ શકતા નથી. સાધનો એ વિષય વસ્તુને સરળ બનાવવા, સુગમ બનાવવા અને વિદ્યાર્થીઓ એમાં રસ લેતા થાય, જે શૈક્ષણિક પદ્ધતિ છે એને સારી રીતે ઉપયોગમાં લેવા માટે સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. અસરકારક બનાવવા માટે સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનોના સફળ, અસરકારક અને ઉચિત ઉપયોગની પૂર્વશરત એ છે કે કુશળ આયોજન, યોગ્ય વિષય વસ્તુ જે સમયે બતાવવાની હોય, એનો ઉપયોગ કરવાનો હોય, એ જ સમયે એનો ઉપયોગ કરવો જોઈએ, તો જ એની અસરકારકતા જળવાઈ રહે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરવા ઈચ્છતા શિક્ષકે પાઠના વિગતપૂર્ણ અને વ્યવહારિક આયોજન કરવું એ ખૂબ જ અગત્યનું છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનો કયા ઉપયોગમાં લેવા, વિષય વસ્તુને અનુરૂપ એનો પૂર્વ આયોજનથી જ એનો વર્ગખંડમાં આયોજનપૂર્વક એને બતાવવા તેમજ એનો ઉપયોગ કરવો, તો જ એની અસરકારકતા જળવાઈ રહે છે. તો આ થયા દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કઈ રીતે આયોજનપૂર્વક વર્ગખંડમાં કરવો, એ ચોક્કસ આયોજનથી જ કરવું જોઈએ, તો જ એની અસરકારકતા સાબિત થાય છે. ત્યારબાદ છે સ્વાધ્યાય. નૂતન શિક્ષણ બાળકને સ્વપ્રયત્ને કાર્ય કરવાના અનુભવો આપવામાં આવે છે. સ્વાધ્યાય એ સ્વ અધ્યયન માટેનું એક ખૂબ જ મહત્ત્વનું કાર્ય છે. વિદ્યાર્થીએ શાળામાં વિષય વસ્તુ ભણ્યા પછી, શીખ્યા પછી ઘરકામમાં અથવા તો જાતે કરવા માટે એ સ્વાધ્યાય આપવામાં આવે છે અને એ સ્વાધ્યાય દ્વારા વિદ્યાર્થી કેટલું સમજ્યું છે તેનું મૂલ્યાંકન પણ કરવામાં આવે છે અને તે દ્વારા મૂલ્યાંકન પણ થઈ શકે છે. શાળામાં બાળકોને કેટલુંક કામ જાતે કરવામાં આવે, સોંપવા કરાવવામાં આવે છે, એમાંથી સ્વાધ્યાય એક અગત્યનું કાર્ય છે જે વિદ્યાર્થીએ સ્વરીતે કરવાનું હોય છે. વિષય વસ્તુ કેટલું શીખ્યા છે, કેટલું આવડ્યું છે, એ દરેક બાબત સ્વાધ્યાય કાર્ય દ્વારા મૂલ્યાંકન થાય છે. સ્વાધ્યાય અનેક પ્રકારના હોય છે. એમાં બાળકોને શારીરિક કાર્ય, માનસિક કાર્ય માટે સ્વાધ્યાય કાર્ય વ્યક્તિગત રીતે સોંપવામાં આવે છે. એમાં વ્યક્તિગત રીતે અને સામૂહિક રીતે પણ સ્વાધ્યાય કાર્ય શાળામાં બાળકોને સોંપવામાં આવે છે. એમાં પ્રાયોગિક કાર્યનો પણ સમાવેશ સ્વાધ્યાય કાર્યમાં કરવામાં આવે છે. જ્યારે શાળામાં બાળકોને એવા વિષય વસ્તુ ભણાવવામાં આવે છે કે જેમાં પ્રાયોગિક કાર્ય કરાવવું પણ ફરજિયાત બની જાય છે, તો એ પણ કાર્ય બાળકોને શાળામાં સ્વાધ્યાય કાર્ય તરીકે આપવામાં આવે છે.
કેટલાક સ્વાધ્યાય શિક્ષકને સહાય સાથે વિદ્યાર્થી પૂરા કરે તો બીજા કેટલાક સ્વાધ્યાય વિદ્યાર્થીઓને શિક્ષકની સહાય વગર પણ પૂરા કરવાના હોય છે. એટલે કે ક્યારેક એવા સ્વાધ્યાય હોય છે કે જે શિક્ષક સાથે કરવાના હોય છે, સમૂહમાં કરવાના હોય છે, વ્યક્તિગત રીતે કરવાના હોય છે, પ્રાયોગિક રીતે કરવાના હોય છે, જૂથ બનાવીને કરવાના હોય છે. તો આ દરેક પ્રકારના જે સ્વાધ્યાય છે એ વિદ્યાર્થીના એકંદરે મૂલ્યાંકન માટે આપવામાં આવે છે અને વિદ્યાર્થીએ સ્વરીતે આ કાર્ય વ્યક્તિગત રીતે કરવાના હોય છે. અને દરેક સ્વાધ્યાયના ઉદ્દેશો પણ આપણને જુદા જુદા જોવા મળે છે. કેટલાક સ્વાધ્યાય વડે બાળક નવું શીખી શકે છે, બીજા કેટલાક વડે પૂર્વજ્ઞાનનું દ્રઢીકરણ કરી શકે છે. સ્વાધ્યાય માત્ર વર્ગમાંની પ્રવૃત્તિનો કોઠે સંકળાયેલી હોય એવું નથી, પણ વર્ગની બહાર પ્રવૃત્તિઓ સાથે પણ સ્વાધ્યાયને સંબંધ હોય છે. એટલે કે મેં આગળ જે વાત કરી એ પ્રમાણે પ્રાયોગિક કાર્ય એ ઘર આજુબાજુ, ઘરની આજુબાજુનું વાતાવરણ, ગામમાં, શહેરમાં, કોઈ સંસ્થામાં જઈ તેમજ શાળામાં, શાળાના મેદાનમાં વગેરે જગ્યાએ આ સ્વાધ્યાય કાર્ય શિક્ષક દ્વારા આપવામાં આવે છે. એ રીતે એના માર્ગદર્શન હેઠળ પણ કરાવવામાં આવે છે. માત્ર વર્ગમાંની પ્રવૃત્તિઓ જ નહીં, પરંતુ વર્ગ બહારની અનુભવને ધ્યાને લઈ અને પ્રવૃત્તિઓ અને કાર્ય સ્વાધ્યાય કાર્યમાં બાળકોને આપવામાં આવે છે. શિક્ષકની એક પ્રવૃત્તિ તરીકે સ્વાધ્યાયને અસરકારક બનાવવા માટે સારા સ્વાધ્યાયના લક્ષણો આપણે જોઈએ તો સારા સ્વાધ્યાય વિદ્યાર્થીને જ્ઞાત પરથી અજ્ઞાત તરફ લઈ જાય છે. જ્ઞાત પરથી અજ્ઞાત તરફનું જે સૂત્ર છે એમાં આપણે સમજીએ તો વિદ્યાર્થીના પૂર્વ જ્ઞાનને ચકાસવામાં આવે છે અને એ પૂર્વ જ્ઞાનમાં જેટલું જાણે છે એ પરથી એને નવા જ્ઞાન તરફ લઈ જવામાં આવે છે. એટલે કે જે જ્ઞાનની એને ખ્યાલ નથી એવા જ્ઞાન તરફ વાળવામાં આવે છે. એટલે કે થોડું જ્ઞાન, એટલે કે પૂર્વ જ્ઞાન એના પાસે હોય ત્યાંથી ધીરે ધીરે એને અજ્ઞાન તરફના જ્ઞાન તરફ વાળવામાં આવે છે, જેના દ્વારા વિદ્યાર્થી ખૂબ જ રસપૂર્વક શાળામાં આ જ્ઞાન લેવા માટે તત્પર બને છે. તો આ સૂત્ર જ્ઞાન પરથી અજ્ઞાન તરફ લઈ જવા માટે વિદ્યાર્થીને શિક્ષણમાં રસ લેતા કરે છે. ત્યારબાદ છે બીજું, સારો સ્વાધ્યાય સ્પષ્ટ અને નિશ્ચિત હોય છે. એમાં વિદ્યાર્થીને શું કરવાનું છે, ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે અને કઈ કક્ષા કે અપેક્ષા પ્રમાણે કરવાનું છે એ દરેક વસ્તુ સ્પષ્ટ અને આયોજનબદ્ધ હોવું એ ખૂબ જરૂરી છે.
ત્યારબાદ છે, સારા સ્વાધ્યાયમાં સંદર્ભ ગ્રંથો અને અન્ય સાધન સામગ્રીનો ઉલ્લેખ હોય છે, જેથી વિદ્યાર્થીઓના સમય શક્તિનો બચાવ થાય છે. સારા સ્વાધ્યાય બાબતે કેટલાક સંદર્ભ પુસ્તકો શાળામાં, લાઇબ્રેરીમાં હોય છે, એના વિશેની સૂચિ એ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને તે પ્રમાણે એ પોતાના સ્વાધ્યાયો તૈયાર કરવા માટે આ સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કરે છે. તેમજ અન્ય સાધન સામગ્રીનો ઉપયોગ કરવા માટે શિક્ષકની અને તજજ્ઞોની મદદ કે માર્ગદર્શન સાથે વિદ્યાર્થીઓ આ કાર્ય સારી રીતે કરી શકે છે અને તેમાં તેમનો શક્તિ, સમય બચે છે તેમજ અન્ય સારા એવા જ્ઞાન તરફ એ ગતિ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સારા સ્વાધ્યાયના લક્ષણો વિશે વાત કરી. ત્યારબાદ હવે પછી બીજા લક્ષણો વિશે હવે પછીના વ્યાખ્યાનમાં ચર્ચા કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।